ખોટી રીતે સૂવાથી થતા નુકસાન. યોગ્ય રીતે સૂવાથી માત્ર સારી ઊંઘ જ નથી આવતી, પણ સ્વાસ્થ્ય માટે પણ સારું રહે છે. તમારે કઈ સ્થિતિમાં સૂવું જોઈએ તે જાણો. ઊંઘ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રવૃત્તિ છે. ઊંઘતી વખતે આપણું શરીર આરામ કરે છે. તમે જે મુદ્રામાં સૂવો છો તેની અસર તમારા સ્વાસ્થ્ય પર પડે છે. સૂવા માટે અલગ અલગ પોઝિશન હોય છે. દરેક પદના પોતાના ફાયદા અને ગેરફાયદા હોય છે. તમે જોયું હશે કે કેટલાક લોકોને જમણી બાજુ સૂવાનું ગમે છે, જ્યારે કેટલાકને પેટના બળે સૂવાનું ગમે છે. ખોટી રીતે સૂવું તમારા સ્વાસ્થ્ય માટે ખતરનાક બની શકે છે. ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે, જેમ કે ગરદન અને પીઠનો દુખાવો, નસકોરા અને સ્લીપ એપનિયા અને પાચન સમસ્યાઓ. આ ઉપરાંત, તે માનસિક સ્વાસ્થ્ય પર પણ નકારાત્મક અસર કરી શકે છે. જ્યારે યોગ્ય રીતે સૂવાથી માત્ર સારી ઊંઘ જ નથી આવતી, પણ સ્વાસ્થ્ય માટે પણ સારી છે. તો ચાલો જાણીએ કે આપણે કઈ સ્થિતિમાં સૂવું જોઈએ. 1. ખોટી રીતે સૂવાના ગેરફાયદા શું છે? ખોટી રીતે સૂવાથી કરોડરજ્જુ પર દબાણ આવે છે, જેનાથી પીઠનો દુખાવો થઈ શકે છે. જો તમે સૂતી વખતે માથું યોગ્ય રીતે ન રાખો તો તેનાથી ગરદનમાં દુખાવો થઈ શકે છે. એટલું જ નહીં, ખોટી રીતે સૂવાથી પેટમાં એસિડિટી રિફ્લક્સની સમસ્યા થાય છે. 2. શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. તેવી જ રીતે પેટના બળે સૂવું પણ ખોટું છે. પેટના બળે સૂતી વ્યક્તિને શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે અને ઊંઘ દરમિયાન નસકોરા પણ બોલી શકે છે. એટલું જ નહીં, પેટના બળે સૂવાથી ફેફસા પર દબાણ આવે છે, જેના કારણે શ્વાસ લેવામાં તકલીફ પડી શકે છે. 3. હૃદય રોગની સમસ્યા હોઈ શકે છે. ખોટી રીતે સૂવાથી હૃદયની સમસ્યાઓ થઈ શકે છે. આનાથી લોહીના પ્રવાહમાં અવરોધ આવે છે અને હૃદય પર વધારાનું દબાણ આવે છે, જેનાથી હૃદય રોગનું જોખમ વધે છે. ક્યારેક ખોટી સ્થિતિમાં સૂવાથી માથા અને ગરદનમાં દુખાવો પણ થાય છે. 4. સૂવાની સાચી રીત કઈ છે? વ્યક્તિએ પેટના બળે ન સૂવું જોઈએ અને જો કોઈ વ્યક્તિ પેટના બળે સૂવે તો પણ તેણે પેટના નીચેના ભાગ પર ઓશીકું રાખવું જોઈએ. પીઠના બળે સૂતી વખતે ઘૂંટણ નીચે ઓશીકું રાખો. આનાથી કમરના સ્નાયુઓને રાહત મળે છે.
તે જ સમયે, જો કોઈ વ્યક્તિ પોતાની બાજુ પર સૂવે છે, તો તેણે પોતાના ઘૂંટણની વચ્ચે ઓશીકું રાખવું જોઈએ. 5. ડાબી બાજુ સૂવાના ફાયદા. ડાબા પડખે સૂવાથી પાચનતંત્ર ખરાબ થવા અને એસિડ રિફ્લક્સ જેવી સમસ્યાઓથી બચી શકાય છે. તેથી સગર્ભા સ્ત્રીઓ, ગેસ્ટ્રોએસોફેજલ રિફ્લક્સ અને અન્ય આંતરડાની સમસ્યાઓથી પીડાતા લોકોએ ડાબી બાજુ સૂવું જોઈએ. ડાબી બાજુ સૂવું જોઈએ. 6. જમણી બાજુ સૂવાના ફાયદા. જેમ ડાબા પડખે સૂવાથી પાચનતંત્ર સ્વસ્થ રહે છે, તેવી જ રીતે જમણી બાજુ સૂવાથી હૃદયને ફાયદો થાય છે. જમણી બાજુ સૂવાથી હૃદય પર દબાણ ઓછું થાય છે, જે હૃદયના દર્દીઓ માટે ફાયદાકારક છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.